તો ભાઈ, સ્વાગત છે ફરીથી તમારું hetramaniના વ્લોગમાં. અને આપણે જવાનું છે અત્યારે મામાની ઘરે ને જો અહીં પાપડ ને એવું બધું સૂકવી દીધું છે મમ્મી અને બેન. અને હવે આપણે જઈએ સીધા મામાની ઘરે. ભાઈ, ફાઇનલી તો ભાઈ આવી ગયા છે મામાની ઘરે ને આવી ગયો છે આ ઓલો ઓળખો જ છો આને. ના જો બે ગયા રાજમાતા આવી રાજમાતા શિવગામીની. આ બે ભાઈ બહેન નો પ્રેમ ઉભરાઈ ગયો છે જરાક. અહીંયા આવી ગયા છે મામાની ત્યાં. અહીંયા જો મામા, એટલે શું કહેવાય, ફઈ ભત્રીજો જો થેરાપી કરે છે. ફઈ ભત્રીજો અહીંયા થેરાપી કરે. બાકી ફૂલ bakajiki હજી એક બે આવે છે હોસ્ટેલથી. તો ભાઈ, ઓલા બે જણા હજી ગુરુકુલ હતા એને લેવા જાય છે ઈ. મૈતુનભાઈ હાકે છે ગાડી. જો હાલો ના બધા એનું. કઈ બાજુ?
હે?
કઈ બાજુ?
આ બધું લઈ જાવ ને.
આવી ગઈ છે. ઓમભાઈ, મૃણાલભાઈ, કઈ કેવા માંગશો ઓમભાઈ?
કેવા હું મેં નથી સગાવી પતંગ.
પતંગ સગાવવાની છે? સગાવવાની જ હોય ને પતંગ તો.
જગદીશભાઈ.
આ છે આપણા મામા, આ છે એમના મામા. જય સ્વામિનારાયણ. બધા થઈ ગયા છે ભેગા અહીંયા મામાની ઘરે. આ મારા મૈતુનભાઈ છે. ભાઈ ભાઈ, મેં તુમસે પ્યાર કરતા હું. વ્લોગ શરૂ છે. આ છે મારા મામી, આ છે એ મારા મમ્મીના મામી. આ બધા થઈ ગયા છે ભેગા, બરોબર? આ બધા થઈ ગયા છે ભેગા. અને આ મારા મમ્મી. તો ફાઇનલી ગાઈઝ, મંદિરે આપણે ભગવાનને ફુગાને એવું લઈ લેવાનું છે ગેસ વાળા, તો આપણે પેલા એ લઈ આવીએ. ચાલો. તો ભાઈ, આપણે તો પોગી ગયા છે ને. આ જો મમ્મીની મંદિર આટલું ફુગા લઈ છે આ બાજુ ક્યાંક, જો આમ ઊભા સાઈડમાં. બાકી એ આપણી બિલ્ડિંગ અહીંથી દેખાય જ છે. એટલા બધા જો એ એક એક કરીને, આ જો એક એક કરીને બધા ફુગા આવે છે. બધા મંદિરે લઈ જવાના છે. હા, એક એક કરીને લાવો, એક એક કરીને. તો ભાઈ, હેપી ઉત્તરાયણ બધાને. ને આપણે જો વાયને આખી શું કહેવાય સીટ ભરી દીધી છે. મોટા ફુગા ને હજી નાના ફુગા લેવાના છે. આવી જાવ હાલો બધા મીરામાં ઉત્તરાયણ ઉજવવા. ગાડીમાં તો ફુગા પડ્યા છે ને આપણી ઉપર જો આ 10 ફુગા લઈ લીધા છે. ને હજી અમારા મમ્મીની બધા ફુગા લઈ જાય અહીંયાથી. ભગવાન હાટું, આપણી હાટું નથી આ ફુગા. તો ભાઈ, ફૂલ ગાડી આખી ભરાઈ ગઈ છે મંદિર હાટું. જોવો તમે, હું ને મારા મમ્મી બે બેઠા છે. ફુગ્ગા ફુગ્ગા ભેરા છે ગાડીમાં.
બોલા ઈ ઓલા બતાય.
પાછળ છે બધું. હવે આ ગાડી આખી ફૂલ છે, તમે સમજી જાઓ.
ઘરના મહારાજ શું કરવાનું?
ઘરના મહારાજ હાટું લઈ જાઓ. ભાઈ, તો અત્યારે આવી ગયા છે મોટા વરાછામાં. જોવો, ગણેશવાળાની ને આલુપુરી ખાવા. વ્રજભાઈ, તમારો કેટલો ફાળો છે આમાં?
20.
મેગી બને મસ્ત, જો મેગી બને છે. આ બેન બનાવે છે. હવે મળીએ કાલના વ્લોગમાં. ફટાફટ લાઈક શેર, કાલ તો ઉતરાયણ છે. ભાઈ, કિરણ જોગ આવી ગયા હતા પતંગ લેવાના. અહીંયા ભાઈએ જો આ વચભાઈએ શું કહેવાય પતંગ લીધી, પણ હવે બકલ કરવા આવી ગયા બધી બાજુ. ભાઈ ભાઈ, જ્યાં જો અહીંયા પતંગ જ બધી પૂરી થઈ ગઈ.
એ મોંઘી પડે છે.